કેમ છો મિત્રો? ઘણા દિવસથી આપણો એક મોટો Vlog youtube માં આવ્યો નતો, એટલે આપણે હવે રખડવા નીકળી ગયા છીએ. ઓન the Ford રખડવાનો મોડ ચાલુ કરી નાખ્યો અને હવે આપણે ઓન the go થઈ ગયા છીએ તરણેતર. જોકે હવારે જ નક્કી થયું, દુકાને પહોંચ્યો તો નક્કી થઈ ગયું કે ભાઈ તરણેતર જવું છે. એટલે જો ચપ્પલમાં રખડું હું, પછી આ બૂટ પહેરી લીધા છે, મારે પહેરવાનો કાંઈ મેળ ન થયો, પહેર્યા લુગડે નીકળી ગયા છીએ અને થાનગઢ એકચ્યુઅલી પહોંચી ગયા છીએ. અને અહીંથીનો વીડિયો આપણે ચાલુ કરવી તો આપણે આખો મેળો આજ રખડવાનો છે, તો કન્ટિન્યુ રહીજો આપણી યારે, તમને આખો મેળો દેખાડીશ. હાલો,
મારા ઉતારો, મારા લઈ લીધે રેડી.
પાર્કિંગમાં ગાડી મૂકીને જે પહોંચ્યા હતા મેળામાં, તો હવે મેળાનો માહોલ તો જેવો તેવો ચાલુ થયો અને અમને આ ભાઈઓ મળી ગયા, એના લોકલ જ છે. આમને બધી ખબર છે ક્યારે મેળો ચાલુ થાય ને હું છે બધું. તો મોટભાઈ, આપણે મેળો ક્યારે ચાલુ થાય આચો?
4 વાગ્યાના આજુબાજુ મેળો ચાલુ થવાનું છે એવું કહે છે.
અને મજા કેવી આવે મેળામાં?
મજા મિત્રો, એકવાર તમે અહીં આવો ને રૂબરૂ તો જ તમને મજા આવે. કાયદેસર મિત્રો આમ મજા આવે અને જોરદાર મેળો છે મિત્રો.
જોકે હું તો અહીંયા બીજી વાર આવ્યો, પણ આજના દિવસે હું પહેલી વાર આવ્યો હું, નકર તો અમે ઠેઠ સાંજે આવી પાંચમના દિવસે જ્યારે મેળો પૂરો થવાની તૈયારીમાં હોય ત્યારે આવી. પણ આજ આપણે આજ વહેલા વી આવ્યા છીએ તો આજ મેળાનો પૂરતો આનંદ લઈ લઈશું. આપણે તરણેતરમાં સ્ટેજ પર પહેલી વાર આવ્યા છીએ અને કોના લીધેથી આવ્યા છીએ? આ ભાઈના બદૌલત. આના ફેમસ માણા આપણા વિશુભાઈ અને આ ભાઈ શેઠ આપણા અને એક આ ભાઈ. આ ભાઈ નામ ના આવડતું, ભાઈ નામ કહી દો ને. રે હા, રેડી. સાંભળી લીધું ને તમે બધાએ? તો આમની હારે આપણે આખો મેળો રખડવાનો હોય, કારણ કે આપણે અહીં કાંઈ ભાડ્યું છે નહીં. આપણે જુનાગઢે ડિસ્કો કરતા આવડે, આ બધું અજાણ્યું છે. મસ્ત મજાના મહાદેવના દર્શન કરી નાખ્યા. ત્રિનેત્ર મહાદેવ આપણે તરણેતરમાં સ્થિત છે, જેની સ્થાપના કોઈને કરી હતી લગભગ તમને બધાને ખબર જ હશે. પણ હવે આપણે આ બધા કુંડમાં નાય છે, આપણે કાંઈ નાવાની જરૂર છે નહીં, કારણ કે કપડાં બીજા લાયા નથી. બાકી નાવામાં આપણે ફૂલ મજા આવે, એમાં જે ખાસ કરીને કુંડ હોય એમાં. બીજા કપડાં લાયા નથી એટલે એ મુલતવી રાખ્યું, નકર નાઈ લે. તો મિત્રો હવળે હવળે આ બધું ચાલુ થવા માંડ્યું. હમણાં અમે એન્ટર થયા ને ત્યારે લગભગ આ મોસ્ટ ઓફ દુકાનો બંધ હતી, હવળે હવળે બધી ચાલુ થવા માંડી છે. ત્યારના અમે અહીંયા આટામાં ફાયરા કરવી છે, મહાદેવના દર્શન કરીએ, આ બધું કરીએ અહીંયા. તો ત્યારે કાંઈ ચાલુ નહોતું, હવળે હવળે આ બધું ખુલવા માંડ્યું છે.
મતલબ હાંજ પડશે ને તો બધું જામી જાય છે. હા, કોઈ ઓળખે નહીં એટલે આ ભાઈ રહ્યો ને ક્યારનો માસ્ક પહેરીને રખડે, પણ તોય બધા ઓળખી જાય. જે આવો ભાઈ પ્રદીપભાઈ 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 કહીને માસ્ક ઉતારીને ફોટો પાડો ફોટો પાડો, કાણે કરી નાખી. આપણે થોડાક વહેલા આવ્યા ને એમાં આપને ખબર પડી કે આ બજાર રહી ને આ રાયડુ વાળી બજાર, આને હે ને બનેવી બજાર કહેવાય. બનેવી બજાર કહેવાનું કારણ વિશુભાઈ આપને જણાવ્યું, શું કીધું ખબર છે? એ કે બનેવી બજાર એટલે કહેવાય છે કે અહીંયા એ પોતે એમની હાળીઓ બનેવીને લઈને ખર્ચો કરવા લાવે. રેડી? તો આપણા કામની આ એક વસ્તુ છે નહીં, તો આપણે ગાયનકા બજારમાંથી પસાર થઈને બાયપાસ વીએ જઈએ. પ્લાનમાં થોડોક નહીં ઘણો બધો ચેન્જ લઈને આપણે હે ને રાયડું વાયડું બધું કંઈ ચાલુ થયું નથી, એટલે આ આપણે આ બાવળિયા વિસ્તારમાં હે ને કિલો માંડવી લઈને જવી છે. અને હા હા જોવો, ટ્રુ ઓફ રોડિંગ કરવાની કંઈક મજા જ અલગ છે. ગાડી હાંકો ને મોજ કરો ભાઈ ભાઈ. આગળ આપણા ભાઈબંધુ બધા જાય છે, વાહે હું જાઉં છું. હવે હું બ્લોગ ઘડીક બંધ કરી દઉં, કારણ કે એક હાથે ગાડી કામ લ્યો બસ અહીંયા જ જવાનું હતું, હાલો રાખી દેવી. અત્યારે બધા બ્લોગર આ બધા વિડીયો ઉતારે છે, એ બધા આને જંગલ કહે, પણ અમારી સાઈડના જંગલ અલગ હોય છે. અમારી બાજુ ઝાડવા હોય ને આ બાજુ જંગલમાં નકરા પાણકા જ હોય છે. પાણકા સિવાય કઈ જોવા મત મળતું ને કઈક ગારો હોય. ગારો તો અમારી સાઈડ આવે, પણ આ જેવી રબડ નથી થતી. પણ વાંધો નહીં, આપણે અત્યારે મગફળી ખાવા બેસી ગયા છીએ તો દાબી લઈ. અને વિશુભાઈ ક્યારના Vlog એડિટિંગ કરે, એમને હઠ અને વ્યૂ છાપી લેવા છે પેલા.
વ્યૂ છાપવાના હે, ટ્રેન્ડ હાલે અત્યારે તરણેતર મેળાનો. બધા પેલા આપણે Vlog નાખી દેવાનો છે.
એ તો વાંધો નહીં, તમે વ્યૂ છાપી લીજો, પેલા મગફળી છાપી લેવી.
મગફળી ખાઈ લે ને કર આ બધા બાકાજી કી બોલે દીસ વાર.
હા ચાલો, હું ઘડીક Vlog બંધ કરીને એ પેલા બાકાજી ચાલુ કરી દેવી. તો મિત્રો મગફળી ખાઈને પાછા આપણે નીકળી ગયા છીએ નવા ગામ સાઈડ. નવા ગામ સાઈડ હું લેવા જવી છે કાંઈ ખબર નથી, નો આઈડિયા. આ બધા જાય છે તો આપણે જવી છે. આપણે માટે આ બધું નવું છે, ક્રિએટરનું મીટઅપ નવું છે. આપણે જે ક્રિએટરમાં ગણતરી થતી નથી, પણ તો આ બધા માન આપે એટલે એ બહુ કહેવાય. પણ વાંધો નહીં, આ બધા રખડાવે, આપણે રખડવાથી મતલબ રખડી લેવાનું. તો આપણે હવે ઘરે જવાનું થઈ ગયું છે, પણ કૌશિકભાઈ ને એ આવ્યા છે, હવે એ બધા મેળો રખડશે. આપણે અનિલભાઈને તમે ઓળખો જ છો, અમારા આ ભાઈ આવી ગયા છે, આ બધા મેળો કરશે ને મારે જવાનું થઈ ગયું છે ઘરે, કારણ કે ઓલી ગાડી પડી ને એ પોગાડવાની છે ઘરે, એટલે એના માટે આપણે ઘરે જવું પડશે. હા, માણા એના છે, પણ માણાની ગાડીને પોગાડવાની છે. અને બીજી વાત, આપને શોર્ટકટ લેવરાયો હતો અનિલભાઈ એમને, જોકે એમનો શોર્ટકટ આપને બહુ લાંબો પડ્યો, પણ આપણે એક આવો અનુભવ કોઈ દી નથી કર્યો આવા ઓફરોડિંગનો, તો વાંધો નહીં. હજી આપણે કાલ ફરતી નહીં આવવાના હી, રાઈડું બાઈડું બધી રખડશું, પણ આ બ્લોગને આપણે એન્ડ કરશું.
અને.
તો લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ જે કરવાનું એ કરી જ નાખજો. બાકી હવે મળશું કાલે.